નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અવનવા ઘણા ચોંકાવનારો કિસ્સો આપણને જોવા મળતા હોય છે. હાલમાં આવો જ એક ચોંકાવનારો કિસ્સો બારડોલી તાલુકાના ધામડોદ ચાર રસ્તા પાસે આવેલા સાંઈ મંદિરમાંથી સામે આવ્યો હતો. સાંઈ મંદિર સાથે ભક્તોની આસ્થા જોડાયેલી છે, તેથી દરેક ભક્તો માટે આ મંદિર ભક્તિનું કેન્દ્ર બન્યું છે. સાંઈ મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દ્વારા આ મંદિરમાં ત્રીસ જુલાઈના રોજ એટલે કે બાર વર્ષ પહેલાં પ્રસાદી રૂપે મૂકેલ રોટલો આજે પણ તાજો છે. તેથી મંદિરમાં આવતા ભક્તો સાંઈબાબાના દર્શન કરીને સાથે રોટલાના પણ દર્શન કરે છે અને તેમના જીવનમાં ધન્યતા અનુભવે છે. આ બનાવ વિશે વધારે જાણકારી મળતા જાણવા મળ્યું હતું કે બારડોલી કડોદના દંતાઈ નગરમાં રહેતા રામીબેન મોહનભાઈ પટેલે વર્ષ બે હજાર દસમાં ત્રીસ જુલાઈના રોજ રસોઈ માટે રોટલો બનાવતા હતા, ત્યારે તેમણે પહેલો રોટલો જ્યારે તવી પર મૂક્યો ત્યારે રોટલા પર ઓમ આકાર અંકિત થવું એટલે તે જોઈને દરેક લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ત્યારબાદ તે રોટલાની જાણ ત્યાંના પૂજારી પંકજભાઈને થઈ. ત્યારબાદ તેમણે આ રોટલો સાંઈબાબાના મંદિરમાં પ્રસાદી રૂપે ચડાવ્યો હતો, જે રોટલો આજે બાર વર્ષ બાદ પણ તાજો હોય તેવો દેખાઈ રહ્યો છે. ત્યારે મિત્રો, આને લઈને તમારે શું કહેવું છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. અને બસ અમારા વિડીયો માટે આટલું. વિડીયો ગમે તો લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.